નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પિતા પુત્રી અને ભાઈ બહેનના સંબંધને કલંકિત કરતો કિસ્સો તલોદ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયો છે, જેમાં સગીર દીકરી ગર્ભવતી બનતા માતાએ સગા પિતા, ભાઈ સહિત અન્ય એક ઈસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા ચકચાર મચી ગઈ છે. સંબંધોને શરમાવે તેવી ઘટના સાબરકાંઠા જિલ્લાના તલોદમાં નોંધાઈ છે, જેમાં સગા સગીર ભાઈ તેમજ પિતા અને મિત્રએ સગીરા પર બળાત્કાર ગુજારી ગર્ભવતી બનાવી છે. હળાહળ કળિયુગની પરાકાષ્ઠા એવી કે ભાઈ, પિતા અને એક ઇસમ એમ ત્રણેય મળીને સગીર દીકરીને વાસનાનો ભોગ બનાવે છે. ત્રણેય પોતાની વાસના સંતોષવા સગીર દીકરીને અલગ અલગ જગ્યાએ લઈ જઈને શારીરિક અડપલા અને બળજબરીપૂર્વક શારીરિક સંબંધો સગીરાની મરજી વિરુદ્ધ બાંધ્યા હતા. આ ઘટનાને લઈને સમગ્ર પંથકમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે કે ભાઈ બહેન અને પિતા પુત્રીના પવિત્ર સંબંધોને કલંકિત કરતો ઘટના સામે આવતા ત્રણેય આરોપીઓને આકરી સજા મળે તેવી માંગ પણ ઉઠી છે. વાત છે તલોદ શહેરની કે જ્યાં એક પરપ્રાંતીય પરિવાર રહેતો હતો, જેમાં પિતા અને પુત્ર અને એક ઈસમે સગીર દીકરી પર ખરાબ નજર રાખી શારીરિક અડપલા શરૂ કર્યા હતા. ત્યારબાદ શહેરના અલગ અલગ વિસ્તારમાં લઈ જઈ અવારનવાર સગીરાની મરજી વિરુદ્ધ બળજબરીપૂર્વક બળાત્કાર ગુજાર્યો હતો. આ ઉપરાંત સગીરા સાથે શરીર સંબંધ બાંધ્યા બાદ ગર્ભવતી બનાવી દેતા સમગ્ર પંથકમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ સમગ્ર ઘટનાની જાણ દીકરીની માતાને થતા માતાએ તાત્કાલિક તલોદ પોલીસ મથકે જઈ દીકરીના પિતા, તેનો સગીર ભાઈ અને અન્ય એક ઈસમ સહિત ત્રણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તો પોલીસે બળાત્કાર અને પોક્સો એક્ટ અંતર્ગત ગુનો નોંધી અટકાયતી પગલાં ભર્યા છે. પોલીસે સગીર દીકરીનું મેડિકલ કરાવ્યા બાદ આજે પિતા અને અન્ય એક ઈસમનું પણ આજે મેડિકલ અર્થે હિંમતનગર સિવિલ ખાતે લવાયા હતા.
સાબરકાંઠા જિલ્લાના તલોદ પોલીસ સ્ટેશન ખાતે ચૌદ વર્ષની સગીર દીકરી ઉપર તેની મરજી વિરુદ્ધ શારીરિક સંભોગ કરી સગર્ભા કરીને જાનથી મારી નાખવાની ધમકી બાબતનો ગુનો દાખલ થયેલ છે. આ હકીકત ધ્યાને આવતા તલોદ પોલીસ તરફથી તપાસ કરવામાં આવેલી અને તપાસ કરતાં એવી હકીકત ખુલવા માંગેલી કે આ આ જે શારીરિક સંભોગ એની મરજી વિરુદ્ધ કર્યો છે એ કરનાર વ્યક્તિ તરીકે એના પિતાજી, જેમનું નામ છે કુંદનસિંહ રાજબલમસિંહ રાજપૂત, તથા અન્ય એક વ્યક્તિ અંકિતસિંહ ચૌહાણ, જે આ કૃત્ય કરેલ છે. એ બાબતે જે તપાસ કરનાર અમલદાર છે એમણે જરૂરી તપાસ કરી આ બંને આરોપીને ગઈકાલે સાંજના અટક કરેલ છે અને જરૂરી કાર્યવાહી ચાલુ છે.
આ સમગ્ર બબાલ મામલો ક્યારે પ્રકાશમાં આવ્યો? કોના દ્વારા ફરિયાદ કરવામાં?
આ ફરિયાદ જે દીકરી છે એની માતા તરફથી આપવામાં આવેલ છે.
હાલ આરોપીને કસ્ટડીમાં લીધા છે, કેવા પ્રકારના એના ઉપર કલમ લગાવશે?
હા, આરોપીને જે બીએનએસ નવા કાયદાની કલમ મુજબ તથા પોક્સો એક્ટ મુજબ જે કલમો લાગે છે એ પ્રમાણે કલમો લગાવીને કાર્યવાહી કરવામાં આવેલ છે.
મેડિકલ કરવામાં આવ્યું આમાં છોકરીનું?
હા, ચોક્કસ જે પ્રમાણનો ગુનો છે એ પ્રમાણે મેડિકલ તપાસણી કરવામાં આવેલ છે, સેમ્પલો લીધેલા છે અને પૃથ્થકરણ માટે સત્વરે મોકલી આપશે.
કેટલા સમય સુધી સાહેબ આ બળાત્કાર એનો પિતા કરતો હતો?
આ બનાવ છે એ લગભગ આજ ફરિયાદના લગભગ દોઢ એક મહિના પહેલાંથી અને પછી એના ત્યારબાદ વીસેક દિવસ સુધી એ બનેલો.
એ કઈ રીતે આ સંભોગ કરતા હતા? કોઈ લલચાઈ ફોસલાવીને કે પછી કોઈ બળજબરીથી?
બળજબરીથી એના ઉપર આ કૃત્ય કરવામાં આવેલું છે એની મરજી વિરુદ્ધ.
આમ તો આ સમગ્ર ઘટનાને લઈ તલોદ સહિત જિલ્લાભરમાં ચકચાર મચી ગઈ છે, ત્યારે પોલીસે પિતા, ભાઈ અને અન્ય એક ઈસમ વિરુદ્ધ ગુનો નોંધી તમામની અટકાયત કરી જેલના સળિયા પાછળ ધકેલી આગળની વધુ તપાસ હાથ ધરી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.